તો સુરતમાં ડોક્ટરની સુરક્ષા સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. મહિલા રેસિડેન્ટ તબીબને દર્દીએ જ માર માર્યો. નવી સિવિલમાં સતત બીજા દિવસે પણ બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. તબીબના વાળ પકડીને માર મારતા હોબાળો થયો છે. હોસ્પિટલના ડોક્ટર સહિત સ્ટાફે દર્દીને માર માર્યો છે, ત્યારે માર મારનાર દર્દીને ખટોદરા પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો.
એ એમની સાથે એની માતા હતી અને એ સાયકેટ્રિક પેશન્ટ હોવાને કારણે મારતો હતો. એ દરમિયાન આંખ વિભાગની એક રેસિડેન્ટ બીજા અન્ય પેશન્ટને ચેક કરવા માટે આવેલ. એ એમનું કામગીરી ચાલતી હતી તે દરમિયાન સડનલી આ સાયકેટ્રિક પેશન્ટે એમના પર કંઈ વાળ ખેંચ્યા અને ધક્કો માર્યો અને એવી ઘટના બની. મને જાણ થતાં તાત્કાલિક હું અહીંયા કેઝ્યુઅલ્ટી ખાતે આવી ગયો અને ખટોદરા પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં પીએસઆઈ અને એમનો સ્ટાફ પણ આવી ગયો અને અહીંયા અમારા સિક્યુરિટી ઓફિસરને બધા હાજર છે અને અત્યારે ફરિયાદ લેવાની કામગીરી ચાલુ રહી છે.